આજરોજ ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા ગુજરાત સરકારના આદેશથી સીયુસા ઇંગ્લિશ હાઈસ્કૂલની અંદર સુરેન્દ્રનગર જિલ્લામાં ભગવદ્ ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં જિલ્લા કક્ષાના અધિકારી તરીકે શ્રી આરએસી સાહેબ, આર.કે. ઓઝા સાહેબ ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓની અંદર અને જનતાની અંદર ભગવદ્ ગીતા પ્રત્યેનો જે ભાવ છે અને સંસ્કૃત પ્રત્યે જે લાગણી છે બની રહે અને ભવિષ્યમાં પણ જે ભગવદ્ ગીતાનો સાર છે જીવનને બહુ સુદૃઢ બનાવવા માટે ઉપયોગી છે, લોકો સુધી પહોંચતી રહે અને સંસ્કૃત ભાષાનું મહત્વ જળવાઈ રહે તેની જાગૃતિ માટે પ્રયત્ન હેતુ આજે ભગવદ્ ગીતાની સારી રીતે ઉજવણી કરવામાં આવી અને તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓને ભગવદ્ ગીતાના 18 અધ્યાયોનો સાર શું છે અને ભાગવત પુરાણની અંદર શેનો શેનો સમાવેશ થાય છે, કૃષ્ણ જન્મ શું છે, મહાભારત શું છે અને તેના પુરાવા, અસ્તિત્વ વગેરેની વાતો કરવામાં આવી છે. અને બાળકોને પણ આ 700 શ્લોકોનું પઠન કરવા માટે અત્રેથી આપણે રજૂઆત કરી છે અને ભવિષ્યમાં બાળકો એનું જ્ઞાન પ્રાપ્ત કરે અને પોતાને પગભર થવા માટે નિરાશામાંથી આશા તરફ જાય અને સુસંસ્કાર તરફ જાય એવી ગતિમાન પ્રવૃત્તિ સાથે ગુજરાત સરકાર દ્વારા સંસ્કૃત બોર્ડ દ્વારા જે માહિતી આપવામાં આવી હતી તે પ્રમાણે ભગવદ્ ગીતાની જયંતિની ઉજવણી કરવામાં આવી છે.
નમસ્તે બધાને, મારું નામ ચૌહાણ અલશીફા છે અને હું આ સ્કૂલમાં ભણું છું. આજે અમારા સ્કૂલમાં ગીતા મહોત્સવનું કાર્યક્રમ ઉજવ્યું હતું, જેમાં અમને લોકોને સંસ્કૃત ઉપરથી માહિતી આપી અને સંસ્કૃત જે અત્યારે વિલુપ્ત થતું જાય છે એના ઉપરથી અમને ઇન્ફોર્મેશન દીધી કે બધું મોબાઈલ બધા યુઝ કરે છે, પણ આવી રીતે જે આપણી સંસ્કૃતિ છે, સંસ્કૃત જે છે એ હવે કોઈ આમ બધું વિલુપ્ત થતું જાય છે, તો એના ઉપરથી અમને શીખવા મળ્યું કે આવી રીતે તમે કરો તો સંસ્કૃત.
કેવું લાગ્યું તમને આજે?
સારું હતું. આનાથી ઘણું શીખવા મળ્યું કે સંસ્કૃતની અલગ અલગ ઘણી બધી વસ્તુઓ અમને શીખવા મળી.
શું કહેશો આ આયોજન વિશે?
આયોજન ઘણું સારું હતું. જે સંસ્કૃતની ભાષા છે એ વિલુપ્ત થતી જાય છે એના ઉપરથી અમને ઘણું શીખવા મળ્યું છે.
બીજા વિદ્યાર્થીઓને શું કહેશો?
કે સંસ્કૃત તમારે આમ વાંચવું જોઈએ કે એમાંથી ઘણી બધી આપણને શીખવાનું મળે છે.
હરે કૃષ્ણ. હું ધોરિયા ખુશી શિવશામાં ભણું છું. આજે અમારે સ્કૂલમાં ગીતા મહોત્સવનું બહુ સારું એક પ્રદર્શન તથા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં ગીતાના શ્લોકનું પઠન થયું અને અમને ગીતા વિશે ભાષણ દેવામાં આવ્યું. અહીંયા બહુ જ
ફાયદો શું થયો?
ખૂબ સરસ પ્રદર્શન થયું અને તેનાથી અમને ગીતા અને સંસ્કૃત વિશે બહુ જ અલગ અલગ વસ્તુઓ જાણવા મળી. આજકાલના યુગમાં બાળકો સંસ્કૃતને ભૂલતા જાય છે, તો આ પ્રદર્શનથી અમને સંસ્કૃત વિશે માહિતી મળી અને અમને એવી પ્રેરણા મળી કે અમે પ્રયાસ કરીએ કે સંસ્કૃત વિશે અમે વધુ શીખીએ અને સંસ્કૃતનો પ્રયોગ કરીએ.
શું કહેશો બીજા વિદ્યાર્થીઓ?
હું બીજા વિદ્યાર્થીઓને વિનંતી કરીશ કે તમે સંસ્કૃતમાં થોડું થોડું બોલો, તેથી આ ભાષા જે છે એનો ઉપયોગ વધે અને તમે રોજ જો થોડુંક એક શબ્દ પણ શીખશો તો તમે ટૂંક સમયમાં સંસ્કૃત શીખી જશો. તો રોજ પ્રયાસ.
કેવું લાગ્યું? આયોજન કેવું લાગ્યું?
ખૂબ જ સરસ પ્રદર્શન હતું, આયોજન પણ ખૂબ સરસ હતું. અમને બધાને ખૂબ જ આનંદ થયો આમાં ભાગ લઈને અને હું આશા કરું છું કે બધાએ આમાં પ્રેરણા લઈને સંસ્કૃતને આગળ વધારશે.